અંબાજી ખાતે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘનું વહીવટી અધિવેશન યોજાયું અંબાજી ખાતે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘનું વહીવટી અધિવેશન યોજાયું શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને વર્ગ ત્રણનું સત્તરમુ તથા વર્ગ ચાર નું આઠમું વહીવટી અધિવેશન યોજાયું શિક્ષણ વિભાગ હેઠળ નીતિ વિષયક બાબતોનું નિરાકરણ લાવવા માટે સરકારનું હકારાત્મક વલણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષતાને અંબાજી ખાતે શૈક્ષણિક અને વહીવટી અધિવેશનનું આયોજન કરાયું હતું ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘ મંડળનું સત્તરમું વહીવટી અધિવેશન વર્ગ ત્રણ તથા આઠમું વહીવટી અધિવેશન વર્ગ ચારનું આયોજન કરાયું હતું આ અધિવેશનમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શિક્ષણ વિભાગ હેઠળ અનેક પ્રશ્નોનું સુખદ નિરાકરણ લાવવામાં આવ્યું છે જેમાં વર્ગ ચાર ના કર્મચારી વર્ગ ત્રણ માં નિયમિત રીતે પ્રમોશન મળે તે દિશામાં સરકારે કામ કર્યું છે અંદાજે ચારસો અઢાર જેટલા વર્ગ ચાર ના કર્મચારીને વર્ગ ત્રણ માં પ્રમોશન આપવામાં આવ્યું છે શિક્ષણ વિભાગ હેઠળ નીતિ વિષયક બાબતોનું નિરાકરણ લાવવા માટે સરકારનું હકારાત્મક વલણ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય તે માટે મંત્રી શ્રી અપીલ કરી હતી તેમજ આગામી બોર્ડની પરીક્ષા માટે તેમણે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી આ અધિવેશનમાં મંત્રી શ્રી અને મહાનુભાવ દીપ પ્રાગટ્ય સહિત વિદ્યાર્થીનીઓ દ્વારા માં તેર ચરણો માસિસ ઝુકાતે હે પ્રાર્થના ગીત રજૂ કર્યું હતું આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સર્વોદય સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી સોમાભાઈ ડી મોદી અને વિજાપુર ધારાસભ્ય શ્રી ડોક્ટર શ્રીજી સીજે ચાવડા ઉપસ્થિત રહ્યા હતા આ અધિવેશનમાં પ્રમુખ શ્રી ગુરા કર્મચારી મંડળ પ્રમુખ શ્રી ગુરા શાળા સંચાલક મહામંડળ પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ પ્રમુખ શ્રી ગુરા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ મહામંડળ પ્રમુખ શ્રી ગુરા માધ્યમિક શિક્ષણ સંઘ મહામંડળ સરકાર નિયુક્ત બોર્ડના સદસ્ય શ્રી વગેરે ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘ મહામંડળના પ્રમુખ શ્રી અધ્યક્ષ શ્રી ઉપપ્રમુખ શ્રીઓ મંત્રી શ્રી સંગઠન મંત્રી શ્રી સહિત તમામ ઘટક સંઘના પ્રમુખ શ્રી અને મહામંત્રી શ્રીઓ હાજર રહ્યા હતા સૌને મારા નમસ્કાર આજે માં અંબાના ધામમાં આપણા ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી મહામંડળ એમાં વર્ગ ચાર અને વર્ગ ત્રણનું આજે એક વહીવટી અધિવેશનના જે મળ્યું છે આ દર વર્ષે મળે છે આ એક બધા શુભેચ્છા મુલાકાત માટે મળતા હોય છે અને સાથે સાથે વિશેષમાં વર્ષ દરમિયાનના જે નાના મોટા પ્રશ્નો હોય એ મહામંડળના માધ્યમથી વહીવટી જે આ જે કારોબારી હોય આ જે પ્રમુખ મહામંત્રી હોય અધ્યક્ષ હોય એ નાના મોટા પ્રશ્નો સરકારમાં સાથે વાટાઘાટો કરીને ઉકેલની દિશામાં આગળ વધતા હોય ચાલુ વર્ષે આપણા ચોથા વર્ગના જે કર્મચારીઓનો જે પ્રશ્ન હતો વર્ષોથી જે પેન્ડિંગ હતો એની માંગણી વર્ષોથી હતી બધા મિત્રોની અને એ ચોથા વર્ગના કર્મચારીઓનો પ્રશ્ન માત્ર એટલો પ્રમોશન ચોથા વર્ગમાંથી ત્રીજા વર્ગ બોટાવાળામાંથી ક્લાર્કમાં એમને ભરતી મળે એ પ્રશ્ન વર્ષોથી પેન્ડિંગ હતો એ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણે એને ઉકેલા અને તમામ જે આ ચોથા વર્ગના કર્મચારી ચારસો ચારસોને અઢાર લગભગ એ તમામને આપણે ત્રીજા વર્ગના કર્મચારી તરીકે ક્લાર્કમાં પ્રમોશન આપ્યા છે એટલે બધા જ મિત્રો આજે પધાર્યા છે અને આજે અભિવાદન સન્માન સમારંભ અને બધાના સંઘના મિત્રો જે છે એમ બધાનું સન્માન સમારંભ થાય અને બધા મળે અને ચિંતન મનન થાય અને બાકીના નાના મોટા જે પ્રશ્નો છે એ પણ અમને આપ્યા છે એ આવનારા સમયમાં નીતિવિષયક જે બાબત છે એ નીતિવિષયક રીતે એનું ઉકેલ આવનારા સમયમાં લાવીશું અને તમામને હું ઢેર સારી શુભકામના પાઠવું છું